હજીરા રોરો ફેરીમાં દારૂનો જથ્થો ઝડપાયા બાદ જીપ્સમ કોલસાની હેરાફેરી થતી હોવાની ગંભીર ફરિયાદ ઉઠવા પામી છે. રોરો ફેરીમાં ઓવરલોડ ટ્રક ભરવાથી મધદરિયે દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. એક ફેરીમાં જીપ્સમ, રોક, કોલસાની 50થી 60 ઓવરલોડ ટ્રક લઈ જતા હોવાની ફરિયાદ ઉઠી છે, જેથી વાહન વ્યવહાર વિભાગની સાથે સુરત આરટીઓએ આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું લોકો જણાવી રહ્યા છે. રોરો ફેરીમાં લોડ કરતી ટ્રકના વજન માટે ક્રોસ વેરિફિકેશન જેવી કોઈ સિસ્ટમ જ નથી.
આપણો પરિચય.
યોગેશભાઈ શેલેરિયા, સુરત ટ્રક એસોસિએશન વતી.
શું આપની રજૂઆત છે અને શા માટે આ રજૂઆત કરવી પડી છે?
અમારી રજૂઆત એ છે, સુરતથી ભાવનગર જે રોરો ફેરી ચાલે છે એમાં ઓવરલોડ ટ્રકો લઈ જાય છે. 3થી 4 વાર રજૂઆત કરવા છતાંય કોઈ તંત્ર ધ્યાન આપતું નથી એમાં.
શું માંગણી છે તમારી?
અમારી માગણી એ છે કે ભાઈ, સરકારના નીતિ નિયમ મુજબ માલ લઈ જાય તો સારું પડે, નકર જો કાલ સવારે ઓવરલોડના હિસાબે બોટ ડૂબી કે કાંઈ પણ બનાવ બન્યો તેનો જવાબદાર કોણ રહેશે?
કઈ પ્રકારની આખી હોય છે ટ્રક લઈ જવાની અંદર કેટલા ટન ટ્રક લઈ જઈ શકાય છે?
10 ટન, 18 ટન હોય છે, 24 ટન હોય છે અને 33 ટન ને 40 ટન એવું માલ લઈ જવો પડે છે ગાડીમાં.
કેટલા ટન લઈ જવામાં આવે છે?
ગાડીના નીતિ નિયમ મુજબ કરતાં 5 ટનથી લઈને 15 ટન સુધી ઓવરલોડ લઈ જાય છે.
આ કેટલું જોખમી ગણી શકાય?
જોખમ એટલું ગણી શકાય કે જો ઓવરલોડ થશે તો જેમ આપણે બરોડામાં જે છોકરાની બોટ બુડેલી એ રીતનો બનાવ બની શકે ખરો અમારા અંદાજે.
આરટીઓ જે પાસિંગ કરેલા હોય છે ટ્રકો અને આમાં કેમ કઈ રીતે તફાવત કરી દેતા?
આરટીઓમાં એવું છે કે અમુક ગાડીઓ સુરતમાં અને સુરત અને નવસારી જિલ્લામાં એવી ચાલે છે, કાયદેસર ગાડીનું પાસિંગ હોય છે 55 ટનનું અને ગાડીને ઊભી રાખીને ચેક કરે તો 27 ટનનું કાગળ એની પાસે 55 ટનના પાસિંગના હોય છે અને ગાડી હોય છે 27 ટનની પાસિંગ, અને એમાં જ્યારે મૃત્યુ પામશે ત્યારે ઇન્સ્યોરન્સ કંપની પૈસા નહીં આપે.
આમાંથી સરકારને બી શું નુકસાન થાય?
સરકારને એમાં કાંઈ નુકસાન ન થાય, પણ જે સરકારી અધિકારી જે છે એને બધાને શિક્ષણ આવ્યા કરે.
વાત કરીએ તો કેટલા સમયથી તમારી આ માંગણી હતી?
અમારી એક વર્ષથી ત્યાં માંગણી છે અને અમે 4થી 5 વાર ગાંધીનગર રૂબરૂ લેખિત અરજી આપવા છતાં હજી સુધી એની ઉપર પગલાં કોઈ લેવાના નથી.
એક નંબરની સરકાર હોવા છતાં બી એક વર્ષથી માગણી કઈ રીતે આને જોઈ રહ્યા છો?
એમાં એવું કહેવામાં આવશે કે ભાઈ, એ લોકોથી કાંઈ થવાનું નથી, આ ચાલવા દ્યો.